ગુજરાતના રાજકારણના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પંચાયત પાલિકાની ચૂંટણી પહેલા હવે મેદાને આવી ચૂક્યા છે અને તેમણે નવી એક પાર્ટીની સ્થાપના સાથે હુંકાર પણ ભરી દીધો છે તેની વિગતવાર વાત કરવી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાચી ગુજરાતના રાજકારણના અઠંગ ખેલાડી અને 80 વર્ષની ઉંમર વટાવી ચૂકેલા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત નવી ઇનિંગ રમવા મેદાને આવી ચૂક્યા છે પ્રજાશક્તિ ડેમોક્રેટ પાર્ટીની જે જાહેરાત થઈ હતી તેની ઓફિશિયલ અડાલજ ખાતે કાર્યક્રમ યોજી શંકરસિંહ વાઘેલાએ સરકારને તેમજ અનેક બાબતોને લઈને તેમણે નિવેદન આપ્યું છે પાલિકા અને પંચાયતની ચૂંટણી પહેલા શંકરસિંહ વાઘેલાની આ પાર્ટી સ્થાપના ઘણું બધું સૂચક જણાવી રહ્યા છે શંકરસિંહ વાઘેલાના આ જે નિવેદન છે તે ખૂબ મહત્વનું માનવામાં આવે છે પક્ષો આવવાના જવાના પક્ષો કાયમ ન હોય જે જનતા પાર્ટી ઓગણીસો સિત્યોતેર માં સરકાર લાવી ક્યાં છે જનતા પાર્ટી સ્વતંત્ર પાર્ટી સામ્યવાદી પાર્ટી સમાજવાદી પાર્ટીઓ ભાગુજરા જનતા પાર્ટી પાર્ટીઓ તો આવવાની જવાની પણ જાહેર જીવનમાં કેવા પ્રકારના લોકોના હાથમાં સુકાન છે એમનું એ મહત્વનું છે આ આ આ મજાક નથી એ ખ્યાતિ હોસ્પિટલ હોય કે બીજું ત્રીજું દુનિયાભરનું જે રોજ તમે કાલે શું હશે એ કલ્પના હોય આપણને એવું લાગે કે આવું તો સરકાર ક્યાં આમાં વહીવટની વહીવટનો કંટ્રોલ કેમ નથી આ અને બધા જ એક પાર્ટીના મહેરબાનીથી બદમાશી કરે ગુંડો હોય બદમાશ હોય બળાત્કારી હોય અને પબ્લિક એને પથ્થરા મારતી હોય ને ત્યાં એક પાર્ટી એને પોતાની ટોપી પહેરાવે ખેસ પહેરીને બહુમાન કરે બધા એને પગે લાગવાનું પણ કોઈ સમજાવવા તો ખરાક શું છે આ ચાર માટે જાહેર જીવન એ આખી પ્રજાને કન્સર્ન લાગતો વર્ગતો વિષય છે આ અને અમે લોકો જાહેર જીવનમાં ડબલું કૂટવા નથી આવ્યા જાહેર જીવનમાં કંઈ લેવા આવવાનું ન હોય મેળવવા આવવાનું ન હોય એમપી એમએલએ બનવા આવવાનું ન હોય થતું અથાય ના થાય ન થાય હતું એ ફેંકી દીધેલું નહીં જોઈએ સત્તા સર્વે સર્વ ન હોઈ શકે પરંતુ એવા ટૂંકા મનના લોકો જેને ભગવાને બુદ્ધિ નથી આપી કે અશાના માટે આ પાર્ટી કરી બી ટીમ બીજેપીને જામ એમની હાસ્ય શું કે જેને કંઈ ખબર જ નથી જેને ઇતિહાસ ખબર નથી જેને લોકોના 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 અંદરના પાર્ટીના ડખાની ખબર નથી પાર્ટીઓ શું કહેવાય આ પાર્ટીઓ આજે માલિક પ્રજાનું હિત પ્રજાનું અહિત પ્રજાને જીવતી નાખવી કે મારી નાખવી મોંઘવારીમાં રાખવી કે બેકારીમાં કે ભયમાં કે ડરમાં કે મજા કરાવી એમના હાથમાં કોણ છે એ લોકો હું મેં સડસઠ સિત્તેર અને ત્રીસ વીસ પચાસ પંચાવન જેટલા વર્ષ થયા હોય એટલા વર્ષથી એક્ટિવલી જાહેર જીવનમાં સક્રિય રીતે ઇનડાયરેક્ટ નહીં ડાયરેક્ટ આજની બધી પાર્ટીઓ એટલે આજની તારીખથી ગઈકાલથી ઓગણીસો સડસઠની સતત પાર્ટીથી માંડીને આજની સુધીની બધી પાર્ટીઓના નેતાને વ્યક્તિગત પર્સનલ ઓરખું આખા દેશના કોઈ એક રાજ્યના નહીં બધાની વ્યક્તિગત કોઈ એપોઇન્ટમેન્ટ લીધા વગર હું એમના ત્યાં જઈ શકું ચંદ્રશેખરજી હોય કે કોઈ પણ હોય એના આધારે આજે હું કહું છું કે મને માફ કરો આ પાર્ટીઓ મેચ ફિક્સિંગથી ચાલે છે એકબીજાના ભોગે મેરિટ કાર્યકર્તાને કેમ પૂરો કરવો એ દોડતો હોય હરીફાઈ કરતો હોય તેના ટાંગને કેમ ટાંગ અડાડી એને હરીફાઈમાં પાછો પાડવો આ ધંધા ચાલે છે જો તમે એક જ પાર્ટીમાં જેને તમે પરિવાર મહેરબાની કરીને પરિવાર શબ્દ કાઢી રાખો પરિવાર નથી તમારો સાથી કાર્ય કરતા તમારા કરતા તો મજબૂત હોય અસરકારક હોય કાર્યકર્તા કે પબ્લિકમાં લોકપ્રિય હોય તો એને કેમ પૂરો કરવો અને એના માટે હામીની પાર્ટી જેના માટે લડતા હોય એની હાથે મળીને એને જીતાડવી સમજાવો તો ખરા પાર્ટીમાં શું કામ છો એ પાર્ટીમાં જાઉં ને હું જે પાર્ટીમાં રહ્યો એમાં ક્યારે કોઈ દિવસ એમાં ગરબડ નહીં કરવા ના ફાવે તો કંઈ નહીં ઘેર રહો તમે એટલે આ જે મોટું મોટું રોગ તમે પણ સમજો માટે હું જાહેરમાં કહું છું ચીટર હોય તો મારી હાથે નહીં આવતા તેલ ચોપડીને આવતા હોય તો નહીં આવો સરકી જવાનું હોય તો બદમાશ માણસો નહીં જોઈએ એનાથી લોકો હેરાન હોય ને એ બી મારે બી એને જ મૂકવાના હોય નથી મૂકવા ને એટલા માટે એક જ પાર્ટી જે પાર્ટી એના અંદરના લોકોનું પહેલાં પૂરું કરવું બીજી પાર્ટી એ પાર્ટી માટે બધું જ કરવા માટે પોતાની પાર્ટીના કાર્યકર્તાઓનું ઘરું દબાવું અહિત કરવું શું કરવાનું બીજેપી કેમ છોડ્યું કોંગ્રેસ કેમ છોડી ઘણી વાતો કહેવાતી નથી હોતી જે મારા સ્વભાવમાં નથી કોઈનું જાહેર જીવનમાં બ્રહ્મા રહેવું બાંધી મુઠી રાખવી કહેવાનું મન થાય અને એટલે મારે મેં જાહેર જીવનમાં મારી જિંદગીમાં મેં ક્યાંય ટિકિટ નથી માગી કોઈ ટિકિટ આપો લોકસભા વિધાનસભા રાજ્યસભા ના આ પાર્ટી કે પેલી પાર્ટી ગમે તેમાં મને મંત્રી બનાવો ના તમે આના માટે નથી તમે તો જનસંઘમાં પડ્યા હતા જેમાં પહેલી કન્ડિશન હતી કે તમારે એમએલએ એમપી નહીં બનવાનું આ કન્ડિશન તમારે માન્ય કન્ડિશન તો ક્યાંથી બીજું બધું આવે એટલે આજે જે રોગનું મૂળ છે એક જ પાર્ટીમાં મેચ ફિક્સિંગ હામી પાર્ટી સાથે મળી જઈને મિલીભગત કરીને કાવતરા કરીને કોન્સ્પિરસી કરીને જે કરવાનું કરીને પોતાની પાર્ટીમાં મેરિટ્સ વાળો વર્કર હોય એને પૂરો કરો અને મેરિટ્સ વગરના લોકોનું શાસન હોય કાવતરા બાદ કે ક્રિયલ લોકો કે આવા રીતે કોન્સ્પિરેટર જે લોકો કહી શકાય એમના હાથમાં કમાન્ડ હોય પાર્ટીનો કાર્યકર્તાનું શું થાય પછી તો આવા આવા બુટલેગર હોય એને જ પગે લાગવું પડે સ્ટેજ ઉપર તો સ્વાગત એનું થાય એનું સ્વાગત થાય સ્કીમ વાળાને ટોપી પહેરાવવામાં આવે બધા સાસ્ટાંક કરે અધિકારીઓ કરે મૌન રહેવાનું આમાં બી ટીમ સી ટીમ મને તો સમજાવો શું લેવાનું શું લીધું આટલા વર્ષના પબ્લિક લાઈફમાં કોઈ મને કે બાપુ અમારી પાસે કંઈ લઈ ગયા અમને છેતરા કાર્યકર્તાઓને હાથમાં રાખીને મોટા કર્યા છે મેરિટ વાળા ચાપલુસ નહીં એટલે તમે પણ જાહેર જીવનમાં જે અહીં આ ટીમમાં એક્ટિવલી તો મહેરબાની કરીને ચીટિંગવાળું વાળું કોઈ પણ હોય તો એને પ્રાયોરિટી ના આપતા પ્રજા નહીં છેતરવાના મરી કે પ્રજા છે તમે તમે મારવાના સરકાર મારી દેશે અધિકારીઓ મારી રહ્યા છે પોલીસ કોર્ટ બીજું ત્રીજું બધે માણસ હેરાન પરેશાન હોય તમારી પાસે આશા અપેક્ષા રાખતો હોય તમે પણ એવા જ કરવાના હોય એવા ન નીકળો માટે થઈને આ પ્રજાશક્તિ પાર્ટી આ ખાલી શબ્દો નથી આ તમે મને પૂછી શકો કે તમે હતા તો શું કર્યું તમે બીજેપીમાં હતા શું કર્યું તમે કોંગ્રેસમાં હતા શું કર્યું તમે આરજેપીની સરકાર તમે શું કર્યું ભારત સરકારમાં હતા તમે શું કર્યું એક ટકોરા બંધ જ્યાં જ્યાં મોકો આવ્યો ત્યાં પહેલી પ્રજા પબ્લિક પહેલી મારો ખેડૂત પહેલો મારો ગરીબ માણસ પહેલો સામાન્ય માણસ પહેલો અને એ રીતે જે મનમોહનસિંહજીએ કીધું કે અહીં માઇનોરિટીનો અધિકાર છે અર્થઘટન કેટલા ખોટા થતા હોય છે અહીં જેનું કોઈ નથી એ માઇનોરિટી બહેનો આપણી માઇનોરિટી ગરીબ આપણો માઇનોરિટી ખેડૂત આપણો માઇનોરિટી આ રાઇટ પહેલા પ્રોપર્ટી ઉપર એનો રાઇટ છે એને આપો ને તમારા હાથમાં હોય તો અને તમારા હાથમાં છે કારણ કે વહીવટ તમારા હાથમાં માલિક તમે છો આ પાર્ટીનો એટલે જે જે આપવું જોઈએ એના બદલે પોતાના માટેનું આ જાહેર જીવન અને આપણે સોશિયલ વર્કર કહીએ પબ્લિક લાઈફમાં પબ્લિક હોતી ને પોતાની લાઈફ હોય પહેલો હું અને મારું કંઈ ના હોય તો પાર્ટી એક બાજુ કહી મારું ધ્યાન રાખે તો જ પાર્ટી તો મહેરબાની કહીને એ જરૂર નથી તમારું ધ્યાન ના એ રહે ધ્યાન તો પ્રજા પ્રજા દુઃખી પરેશાન કલ્પના બાર ની પરેશાન કલ્પના બાર ની ઓહો આ આ મને મને કંઈ આ હવાજ નથી કઈ ભોગવન બાકી નથી ને કે મુખ્યમંત્રી પદ શું કહેવાય વિરોધ પક્ષનું શું કહેવાય એમપી શું કહેવાય મિનિસ્ટર શું કહેવાય આ આ આ જીવ બરે લોકોની વાત સાંભળીને આપણને જીવ બરે લાગણી થાય કે આમ શું કરો તમે કંઈક કરો એમાંથી આ પ્રયત્ન છે આ પ્રજાને લાગે કે આજથી માંડીને ગઈકાલ સુધી બાપુ ઉપર અમારો રાઈટ હતો મારી દીકરી પીટીસી ભણેલી બેકાર છે સરકારે પ્રતિબંધ મૂક્યો છે ભરતી ઉપર એ નોકરી ન મળે તો લગ્ન ન થાય શું કરવાનું મારે એ દીકરીને નોકરી કેમ મળે એનો જીવ બાપુ બાળે અને એટલું નહીં એને નોકરી આપે એટલે બેન તું જા નોકરી કરીને ઠેકાણે સરપંચ કે વોટર વર્ષ કનેક્શન કાપી નાખે સરકાર જી બી વાળા પાણી ક્યાંથી પીવે કાંઈ જ નાખવાનું આ બધું આવા અનેક બેકાર હોય બીજું ત્રીજું હોય વિધાઉટ એપોઇન્ટમેન્ટ માટે મળવાનું હોય તમે તમે માલિક શેના છો તમે તો વિચારો તમારી જાતને તમે બોન્ડેડ લેબર તમે ભાડુંથી લોકો તમારે માર ખાવો છે ભયમાં રહેવાનું તમે હું ઊભું ચોરી કરીશ જેને કોઈ ચોરી ન કરી હોય એને કોઈના બાપની સાડા બારી રાખવાની જરૂર નહીં કોઈ ચોરી ન કરી હોય એને કોઈના બાપની સાડા બારી રાખવાની જરૂર નહીં માટે હું ડંકાની ચોટ ઉપર કહું છું અને કોઈના બાપની હાલાબાડી નથી એક માત્ર વાળો આ પબ્લિક બેઠી એના સિવાય કોઈ એટલે ખાસ મને થયું કે આપ સૌને બધાને એક નવી દિશા નવો પ્રયત્ન અને એ પ્રયત્નમાં જો બધાય એમાં રસ પડે તો એમાં ને એમાં પછી જો હોય તો ઘણી વખત કોઈ લો જીવડું કે એવું પાણીમાં પડ્યું હોય ને તમે કાઢવા જાઓ ને ઉપર એને ના થાય અંદર પડે આપણે મને દૂધમાં પડી હોય હોય તો કાઢવા જ વરી પાછું અંદર પડે પછી મરી જાય આપણે કોશિશ કરવાની નીકળો બહાર નીકળો ડર નહીં રાખો ભય નહીં રાખો અને તમને પણ કહું છું ગુજરાતના કોઈ પણ ખૂણામાં કોઈ પણ પ્રજાજનો સરકાર કે કે ગુંડાઓમાંથી દુઃખી થતા હોય પાર્ટીનો સંપર્ક કરજો અડધી રાત્રે બાપુ બેઠા છે કે તમે કોઈ ચિંતા નહીં કરતા હિંમત રાખો આગળ વધો ખાય કરી લો જાઓ કેટલાકે તને ઉઠાવી લઈશ તને તારા આમ કરી આ મહત્વનું છે હું તમને હિંમત આપવા માગું છું સરકારે અમને જેટલો ત્રાસ આપવો એ ભલે આપે પણ પ્રજાનો પ્રજા પબ્લિકને જેને જે મતવાળા છે જેના લીધે તમે બેઠા હશો જેના લીધે દિલ્હી હોય આઈ હોય જેના લીધે બધા બેઠા હોય એનાથી શના માટે તમે આમ મિયામિંદી બની ગયા શના માટે હું થઈ ગયા છો આમ તમને એટલી ખબર નથી કે તમારી મહેરબાનીથી આ બધા છે અને એટલી ખબર ના હોય તો પછી મરે લોકો જાઓ હલામ પડો તમને એટલી ખબર ન હોય કે અમારી મહેરબાની થી બધું ચાલે આ ટેક્સ રૂપિયા રોજ જાહેરાત ક્યાંથી આવે પૈસા જીએસટી કોની જીએસટી મફત છે બધું આપણા બાપા કે માજી ગુજરી ગયા હોય જાહેરાત આપતા હોય બેસણાની આટલી તો એ સેન્ટીમીટર માફિયા કે ઉભો રહી તું આ ઓછા થોડા આપણા બાપાની ડોહાપાની પ્રોપર્ટી મૂકીને ગયા છે એમાંથી જાહેરાતનું બિલ આપવાનું છે છાપામાં બેસણાનું તો એ આપણે માપનું કરીએ છીએ રોજ કરોડોની જાહેરાત રોજ આપણા બાપના રૂપિયા છે આ આપણા બાપાના જાહેરાત નથી આપતા પણ આપણા મોટા બાપાઓ જે બેઠા છે રોજ જાહેરાતો આપે આપણા બાપના રૂપિયા છે આ આપણા ગજવામાંથી આ જીએસટી આપણા ગજવામાંથી ગોળ ચા બીડી કાપડ જૂતા હા એમાં ટેક્સ આવે છે બધું આ ઈસ્કોના ગાંઠિયા ખાસો એનું બિલ આવે જીએસટી લાગે આપણે આપીએ છીએ રૂપિયા આ રૂપિયા એમના ન હોય આટલી સમજણ આવ્યા મોંઘવારી બેકારી કલ્પના બહારની ગુંડાગર્દી અસલામતી એટલે તમામ વર્ગ જો દુઃખી હોય તો જાતે દુખી રહેવું હોય તો તો રહેવાય પેલું જીવરું બહાર કાઢીને અંદર પડે તો મરાય બહાર નીકળવું હોય તો મહેનત કરવી પડે અને અમારો અનુભવ ખરાબ હોય તો સાથે નહીં આવવાનું અમારો અનુભવ તમને જિંદગીમાં ગમે ત્યારે ખરાબ હોય તો ફરી અનુભવનું પુનરાવર્તન કરવાની જરૂર નહીં પણ તમને કોઈ અનુભવ સારું હોય તો બધું પડતું મૂકીને આવ તમારા માટે આવો અમે તો પ્રતીક છીએ આજે ડૉક્ટર સાહેબે કીધું કે શું કીધું હું કેટલું રહીશ લાબુ રહે એવું કંઈ બોલ્યા તમે ડૉક્ટર રાઠોડ સાહેબ શરૂઆતમાં કઈ બોલે હું કેટલું ચાલીશ કેટલું નહીં ભગવાન જાણે હવે છે કરંટ હાવ આ આટા આવી નથી ને એ એક એક મનમાં છે કે કંઈક તમે જ અને હું એકલો જ છું મારી ઉંમરનો આવો અનુભવી માણસ ગુજરાતમાં કે દેશમાં તમને કોઈ નહીં મળે જેના બધા પ્રકારના અનુભવ કર્યા અને એમાંથી બચવું હોય તો પણ હું એકલો જ છું અને મારે કઈ જોઈતું નથી મારે આપવું છે લેવું નથી લેવા હોય તો મત લેવાના આપવાનું ઘણું બધું નક્કી તમારે કરવાનું કરો નક્કી ના કરો ના કરો મને મને તો મને મજા છે ગેર ગાયો ભેંસો હા ના એ રૂબર રીંગણ શાકભાજી પાપડી હા ના બધું રોજ લેર છે કોઈ કોઈ તકલીફ નથી મને મેં આ દુઃખ વરી લીધું છે વગર લેવા દેવાનું જાહેર જીવનમાં તમે હોય તો તમને કઈ થાય નહીં પેલો માણસ તમારી પાસે કેમ ક્યાંક કંઈક કરો દોષીમાં કેમ ક્યાંક બાપુ દીકરો બેકાર છે દીકરી ઘેર પાછી આવી એ મને કેમ કે બીજાને કેમ નથી કહેતી જે લોકો મને કે કેમ એટલે આખા ગુજરાતમાં હું રખડું છું કોઈ તાલુકો બાકી નહીં હોય કાનજીભાઈએ કીધું ને છોકરા બે મરી ગયા એના ઘેર બેહવા હવા ગયો હું એના ઘેર એના ભાઈ એના છોકરા બે ડાંગમાં ગયા હતા ઢે ડાંગમાં અહીંથી ડાંગમાં પછી આપણે ખબર ના પડે બે છોકરા મરી ગયા તો એ ઘરને શું વીતી હશે કોણ પૂછવા ગયું આ અને એટલે મને થયું કે હજી હું છું અને એમને મારી પાસે કંઈક છે કે કંઈક થાય સારું મને એમ કે કંઈક થાય તો સારું તમને બી કંઈક થાય તો સારું તો થાય તો કરવાનું તમારે અમારે તમને સપોર્ટ આપવાનો સમર્થન આપવાનું છે એટલે આજે આ બહુ લાંબી વાત નથી કરતો અવલ અવાર મળવાનું થશે એટલે સારા લોકો વેલ ક્વોડિફાઈડ સમાજમાં જેનું સ્થાન હોય સોશિયલ સ્ટેટસ સમાજની પ્રતિષ્ઠા એવા મિત્રો આમાં આવે જે એની કેસેટ ઘસાઈ કે હાવ જેને જોઈને લોકો ભડકતા હોય જેને જોઈને સામાન્ય માણસથી આખો ચાર થાય કે આ જોઈતું જો પબ્લિકને જોઈને એનું મગજ બગડે ત્યાંથી જતો ને જોયા વગર કે આ નથી ઉભા એવા લોકો નહીં જોઈએ થોડા પણ ઓછા પણ સારા હજારની નોટ જેવા એવા મિત્રો જોઈએ માટે થઈને આજે આ કાર્યાલય છે ચોવીસ કલાક ચાલુ રહેશે અને આ અડા લેવવા પટેલોનું સેન્ટર અરબુદામાં ઉમિયામાં મેં સવારે દર્શન કર્યા અન્નપૂર્ણા દેવીના અમારા નરહરિભાઈ અમીને બધું અને હિમાંશુને બધા મળીને બહુ સરસ બનાવ્યું છે મંદિર સારું એટલે આ એક બહુ વાવ અડાલતની સેન્ટલ અડાલત પાટીદાર સમાજના ત્રણેય દેવીઓ કડવા પટેલ ચૌધરી આજના પટેલ અને લેવા પટેલ એટલે આ એનું સેન્ટર છે અડાલ છે વાવ છે સરસ મજાની ઓડાનો ગાર્ડન બની રહ્યો છે જતા આવતા અહીં જ્યાં એટલે અવારનવાર ગમે ત્યારે આવી શકો છો અને તમને એવું લાગે કે આ પ્રયોગ કોઈ પણ પાર્ટીના ભલા માટે નહીં પોતાના ભલા માટે પોતાના પરિવારના ભલા માટે પોતાની સુખાકારી માટે તો અહીં સાથે રહેજો બાકી તો કોઈના કહેવાથી કંઈ નથી થતું બાકી કોઈ કહે તો મતદારોનું અપમાન છે કે કોઈ તમે આના માટે આના માટે મતદારો માલિક છે એના બધા જેવા મતદાર નથી બતા એટલે હું ઈચ્છું કે તમે સારી રીતે આમાં સારું લાગે તો જરૂર સાથ સહકાર આપજો અને આવી ગરમીમાં આવ્યા બધી વાત સાંભળી ઠંડી હોવા છતાં આજે જો વાદળા ના આવ્યા એટલે આપ સૌનો હું આભાર માનું છું અને દાતા નરેશ આ પોલિટિકલ છે ને આખું બહુ બહુ લકામી વસ્તુ છે બધા ડર્ટી પોલિટિક્સ કે પોલિટિક્સ તો પોલિટિકલ સાયન્સ રાજ્ય શાસ્ત્ર શાસ્ત્ર નકામું ન હોય શાસ્ત્ર સાયન્સ નકામું ન હોય પોલિટિકલ સાયન્સ રાજકીય વિજ્ઞાન વિજ્ઞાન નકામું ના હોય લોકો નકામા હોય ડબલા કૂટવા વાળા હોય ને એના લીધે રાજકારણ થાય જેને લોકો ગંદુ રાજકારણ ડરટી પોલિટિક્સ કે જેમે દાખલા આપ્યા ને એક જ પાર્ટીમાં લઈને હરિહંચા કરવા આ ડરટી પોલિટિક્સ પોલિટિક્સ સારું હોય ને આ ક્વોલિફાઈડ પોલિટિશિયનની જરૂર છે આઝાદી ને આઝાદી પછીમાં આસમાન જમીનનો ફરક છે પહેલાં તો દેશને આઝાદ કરવા પડતા હતા અત્યારે હું કામ પડવા કોણ બોલાવા ગયું ભાજપમાં ભરતી સાથે ભાજપ પર આમંત્રણ આપે છે એમને કે તું બળાત્કારી છે ચોખ્ખો થવો તો આવી જઈ તું બહુ મોટો બુટલે ઘર છે ત્યારે વેપાર કરવો તો આવી જાય ટોપી પહેરી લે અમારી બરોબરના સમાચાર માટે હોટલાઈન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો